જૂનાગઢના પૂર્વ મંત્રી અને હવે ભાજપના આગેવાન એવા જવાહરભાઈ ચાવડાના લેટર બોમ્બથી સ્થાનિક રાજકારણ ઉપરાંત ગુજરાત લેવલે પણ મોટી હલચલ મચી છે ત્યારે આ આક્ષેપો જેની સામે કરવામાં આવ્યા છે તે જૂનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલે એક વિશેષ પ્રેસ કોન્ફરન્સ બોલાવી બધા ખુલાસા કરવાનો પ્રયત્ન કર્યો હતો જેમાં પક્ષ વિરોધી પ્રવૃત્તિ ઉપરાંત ગેરકાયદેસર બાંધકામ બાબતે પણ તેઓએ ખુલીને વાત કરી હતી જોકે અમુક વાતના ગોળ ગોળ જવાબ પણ આપ્યા હતા આવો સાંભળીએ કિરીટ પટેલને કે તેઓ શું કહેવા માગે છે ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે આપ સૌ પત્રકાર મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું આજે પ્રેસ કોન્ફરન્સ બોલાવવાનો આશય એ છે કે બે દિવસથી જે ઇલેક્ટ્રોનિક મીડિયા હોય કે પ્રિન્ટ મીડિયાના માધ્યમોથી જે સમાચાર આવે છે એ માટેની અમારા તરફથી પ્રતિક્રિયા આપને આપવાના આશયથી આજે પ્રેસ કોન્ફરન્સ બોલાવેલ છે તમે બધા જાણો છો કે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય બે હજાર સોળથી આ સ્થળ ઉપર જૂનાગઢ જિલ્લા ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય બનેલ છે લગભગ સૌરાષ્ટ્રમાં પહેલું કાર્યાલય આ ભારતીય જનતા પાર્ટીનું જૂનાગઢ જિલ્લાનું એ જુનાગઢ જિલ્લાના લગભગ પાંત્રીસોથી વધારે કાર્યકર્તાઓના અથાગ મહેનત પરિશ્રમ અને એમના આર્થિક યોગદાનથી આ કાર્યાલયનું નિર્માણ થયું છે આ કાર્યાલય એ ભારતીય જનતા પાર્ટીનું છે કોઈ કિરીટ પટેલની બાપદાદાની આ જાગીર નથી કાર્યાલયનું બાંધકામની મંજૂરી એ જી પ્લસ ફોર છે પરંતુ અમારી સવલત પ્રમાણે અમે જી પ્લસ ટુનું બાંધકામ કરેલ છે ગુજરાત સરકારના અર્બન ડેવલપમેન્ટના તમામ નિયમોનું પાલન કરવાની જવાબદારી એ ભારતીય જનતા પાર્ટીના જૂનાગઢ જિલ્લાના પ્રમુખ તરીકે અમારી છે વાત રહી સમાચાર પાત્ર અને દૈનિક માધ્યમોના માધ્યમથી કે પાર્ટીઓના હોદ્દાઓને તો હું તાલાડા માર્કેટિંગ યાર્ડનો ચેરમેન હતો એ જ્યારે હું યુવા મોરચાનો પ્રમુખ હતો બે હજાર આઠમાં અને ત્યારે બંને જિલ્લા ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લા ભેગા હતા ત્યારે હું તાલાળા માર્કેટિંગ યાર્ડ નો ચેરમેન હતો હું મારી જિંદગીમાં ક્યારેય વિસાવદર માર્કેટિંગ યાર્ડમાં ચેરમેન પણ નથી રહ્યો અને ક્યારેય ડિરેક્ટર પણ નથી રહ્યો હું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં માત્ર અઢી વર્ષ ચેરમેન હતો આ બધી વાત કરું તો જ્યાં જ્યાં કોંગ્રેસ પાર્ટીનું માર્કેટિંગ યાર્ડમાં અથવા સહકારી ક્ષેત્રમાં શાસન હતું એ પછી તાલાળા માર્કેટિંગ યાર્ડ હોય કે પછી વિસાવોદર માર્કેટિંગ યાર્ડ હોય કે પછી જૂનાગઢ માર્કેટિંગ યાર્ડ હોય કે પછી વંથલી માર્કેટિંગ યાર્ડ હોય કે કેશોદ માર્કેટિંગ યાર્ડ હોય આ તમામ માર્કેટિંગ યાર્ડમાં અમારી તાકાત છે કે ભારતીય જનતા પાર્ટીના સનિષ્ઠ કાર્યકર્તાઓને ચેરમેન પણ અમે બનાવી શકીએ છીએ વાઇસ ચેરમેન પણ બનાવી શકીએ છીએ કારણ કે ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાનીમાં એમના નેતૃત્વમાં સહકારી સંસ્થાઓમાં પણ જલંત ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો છે કયા કાર્યકર્તાને કેટલા હોદ્દા આપવા કયા કાર્યકર્તાને કેટલી જવાબદારી આપવી એનો નિર્ણય તો અમારું પ્રદેશ નેતૃત્વ જ નક્કી કરતું હોય છે આ બાબતે જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં હું જ્યારે ચેરમેન હતો ત્યારે પણ જૂનાગઢ માર્કેટિંગ યાર્ડનું ઓફિસ બિલ્ડીંગનું લોકાર્પણ આ દેશના ગૃહ મંત્રી અને સહકાર મંત્રી અમિતભાઈ શાહે કરેલ ગુજરાતમાં સૌથી પહેલા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોની શિબિર કરી પ્રાકૃતિક ખેતી કરતા બસો છેતાલીસ ખેડૂતોને અમૂલ સાથે ટાયપ કરી અને એમની આવકમાં વધારો થાય તેવા અમે પ્રયત્ન કર્યા જુનાગઢ જિલ્લા સહકારી બેંકનો હું બે અગિયાર બે હજાર એકવીસ ના રોજ ચેરમેન બન્યો અઢી વર્ષની મુદત માટે અને ત્યારબાદ બીજા અઢી વર્ષની મુદત માટે મને આ ચેરમેન બનાવેલ છે હું જયારે ચેરમેન બન્યો ત્યારે અગિયારસો નવ કરોડ રૂપિયા ધિરાણ હતું જે આજે બારસો કરોડ રૂપિયા જેટલી રકમ ધિરાણમાં વધી છે બેંકનો નફો હું જ્યારે ચેરમેન બનો ત્યારે અગિયાર પોઈન્ટ સડસઠ કરોડ હતો ગ્રોસ પ્રોફિટ જે આજે ચૌદ પોઈન્ટ છ્યાસી કરોડ થયો છે બેંકમાં માઇક્રો એટીએમની શરૂઆત અમારા શાસનથી થઈ છે સો જેટલી મંડળીઓને માઇક્રો એટીએમનું વિતરણ કરવાનું ચાલુ છે અને ત્યારબાદ અમારા પ્રદેશ નેતૃત્વના સાથ અને સહકારથી જૂથડ અને બગડું એમ બંને શાખાઓ પણ મારા જિલ્લા સહકારી બેંક દ્વારા ખોલવામાં આવી છે જ્યારે મને પાર્ટી એ બેંકના ચેરમેન તરીકેની જવાબદારી આપી ત્યારે બે હજાર બાર તેર અને જે ખોટા ધિરાણો થતા હતા એવી બાર સેવા સહકારી મંડળી એ જુનાગઢ જિલ્લો હોય કે ગીર સોમનાથ જિલ્લો હોય નાત જાતના ભેદભાવ વિના કોઈ પણ પક્ષાપક્ષી વિના બાર જેટલી મંડળી ઉપર કાયદેસરની પોલીસ ફરિયાદ કરેલ છે ઓગણ જેટલા આના તોમતદારો એ અત્યારે જેલમાં છે ક્યાંક કોકને જામીન મળી ગયા છે તથા તેર જેટલા બેંકના કર્મચારીઓને પોતાની ફરજ ઉપરથી આમાં ક્યાંક ડિરેક્ટલી ઇનડિરેક્ટલી જોડાયેલા હતા એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે આ બેંકનું તમામ શાસન એ ખેડૂતોના હિતમાં થાય અને ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધે એ માટે અમારા ચેરમેન બન્યા બાદ લગભગ ચાર જેટલી મોટી કૃષિ શિબિરો કરી અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો જે આશય છે ખેડૂતોની આવક બમણી કરવાનો એના ચરિતાર્થ કરવા માટે અમે સૌએ પ્રયત્ન કરેલ છે વ્યા મારા વ્યક્તિગત કોઈ ક્રિષ્ના આર્કેડ નામના બિલ્ડિંગની તો એની અમે લીગલી બીયુ પરમિશન પણ છે એમાં પણ અમે સામેથી કદાચ કંઈ હશે તો ગુજરાત સરકારના ઇમ્પેક્ટ ફી કાયદાને અનુરૂપ અમે એમાં પણ એપ્લાય થઈ અને જે કંઈ દંડની રકમ હશે એ અમે ભરી આપવા માટે તૈયાર છે મારું પોતાનું વ્યક્તિગત જે ક્રિસ આર્કેટ બિલ્ડીંગ છે એને બે વખત વિકાસ પરવાનગી રીન્યુ પણ કોર્પોરેશન દ્વારા કરી આપેલ છે ડીયુ પરમિશન પણ કોર્પોરેશન દ્વારા કરી આપેલ છે જુનાગઢ જિલ્લા ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય એમાં પણ વિકાસની પરવાનગી છે અને કદાચ નિયમોનું જો પેલા મેઇન રોડ છે એ નેશનલ હાઈવે ઉપર હતો આજે એ રોડ ટીપીમાં છે એને અનુલક્ષીને કદાચ કઈ ત્રણ ચાર પગથિયા આવતા હશે તો ગુજરાત સરકારના ઇમ્પેક્ટ ફીમાં પૈસા ભરી અને ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય છે એ અમારી તૈયારી છે આ કાર્યાલયમાં ભારતીય જનતા પાર્ટીના જુનાગઢ જિલ્લાના કાર્યકર્તાઓએ સો રૂપિયાથી લઈ અને પાંચ લાખ દસ લાખ સુધીનો ફાળો આપ્યો છે That that આ કાર્યાલય એ મારું કોઈ વ્યક્તિગત પ્રોપર્ટી નથી આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને એમના માટે એક મંદિર સમાન છે ઘણા ઘણા અહીંથી અહીંથી ધારાસભ્ય છે ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી બના છે ઘણા અહીંથી ગુજરાત સરકારના રાજ્ય કક્ષાના મંત્રી બન્યા છે ઘણા અહીંથી માર્કેટિંગ યાર્ડના ચેરમેનો બન્યા છે ઘણા આજ કાર્યાલયે ટિકિટ માંગવા માટે લાઇનમાં પણ ઊભા છે ઘણા આ આજ લોકોએ આ જ કાર્યાલયમાં જઈમાં છે ઘણા કોંગ્રેસ છોડીને ભાજપમાં આવેલા નેતાઓએ પણ આ કાર્યાલયમાં એમનું સન્માન સ્વીકાર્યું છે અહીંયા જ દાળ ભાત શાક રોટી અને બધા સાથે ભોજન કરેલ છે એટલે આ કાર્યાલય એ ભારતીય જનતા પાર્ટીને માનનારા અને ભારત માતાની જય કહેનારા દરેક કાર્યકર્તાઓનું છે આ મારી કોઈ વ્યક્તિગત પ્રોપર્ટી નથી આ ખુલાસો કરવા માટે હું અહીંયા આપ સમક્ષ આજે પ્રેસ કોન્ફરન્સ બોલાવી હતી ફરીથી હું આપને કહી દઉં કે ભારતીય જનતા પાર્ટીના જુનાગઢ જિલ્લાના કાર્યકર્તાઓની તાકાત છે કે જ્યાં જ્યાં સહકારી સંસ્થામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન નથી અને ચૂંટણી આવશે અમારા જ કાર્યકર્તાઓ એમાં જીતશે અને લોકશાહી ઢબે ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકર્તાઓ એ ચેરમેન અને વાઇસ ચેરમેન બનશે અમારી તાકાત હોય તો અમે તાલાળામાં પણ ચેરમેન બની શકીએ અમારી તાકાત હોય તો અમે બીજી યાર્ડમાં પણ ચેરમેન બની શકીએ ભારતીય જનતા પાર્ટીનું આ ચેરમેન છે સહકારી સંસ્થાઓ છે એ લોકશાહી ઢબે એમાં ખેડૂતો મત આપતા હોય છે અને ત્યારે ડિરેક્ટરો ચૂંટાતા હોય છે એ ડિરેક્ટરો મેજોરિટીના આધારે ચેરમેન વાઇસ ચેરમેનનો નિર્ણય કરતા હોય છે તાલાળા માર્કેટિંગ યાર્ડનો પણ હું બે હજાર નવમાં જયારે ચેરમેન હતો ત્યારે ગુજરાતના ઇતિહાસમાં પહેલી વાર પાંત્રીસ કરોડ જેટલી રકમ મેં તાલાળા તાલુકાના ખેડૂતોને બારિશના કારણે જે નુકસાન થયું હતું એના માટે મંજૂર કરાવેલી છે અમારા એક એક કામ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ નેતૃત્વ અને અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબના માર્ગદર્શનમાં જીવનનો ક્ષણ ક્ષણ અને શરીરનો કણ કણ એ ખેડૂતો માટે લોકો માટે આપવાનો છે એવા દ્રઢ નિશ્ચય સાથે જ્યારે અમે કાર્ય કામ કરી રહ્યા છીએ ત્યારે આ ભાજપના કાર્યાલય આ ભાજપની મંદિર કાર્યકર્તાઓના મંદિર સામે જે કોઈ લોકોએ આ બાબત કરી છે એ પાયા વિહોણી છે

આજે ચારે ચાર ચૂંટાયેલા ધારાસભ્યો છે આવનારા દિવસોમાં વિધાનસભાની વિસાવદરની ચૂંટણી આવશે એ સીટ પણ અમે પાંત્રીસ હજારથી વધારે મતોથી જીતશું